ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ નજીકના રુંઢ ગામે નર્મદા નદીમાં તણાઈને આવેલ કોઈ અજાણ્યા પુરુષનો મૃતદેહ જણાતા રાજપારડી પોલીસે મૃતદેહ નદીમાંથી બહાર કાઢીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ અંગે મળતી વિગતો મુજબ ગતરોજ તારીખ 27મીના રોજ રુંઢ ગામના ઓવારા પાસે નર્મદામાં કોઈ અજાણ્યા ઈસમનો મૃતદેહ તરતો જોવા મળ્યો હતો. અંદાજે 30થી 35 વર્ષની વયના જણાતા આ અજાણ્યા ઈસમનો મૃતદેહ નદીમાં આગળથી ખેંચાઈને તરતો આવ્યો હોવાનું જણાતા આ બાબતે પોલીસે જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહ પાણીમાંથી બહાર કઢાવ્યો હતો. પ્રાથમિક દૃષ્ટિએ જોતા આ અજાણ્યા ઈસમનું કોઈ અગમ્ય કારણોસર પાણીમાં ડૂબી જવાથી મોત થયું હશે. મૃતદેહનું મોઢું અને બંને હાથ કોઈ જળચર પ્રાણીના ખાઈ જવાથી મૃતદેહ જર્જરિત હાલતમાં હોય તેની ઓળખ થઈ શકી નથી. 30થી 35 વર્ષની ઉંમરનો જણાતો આ ઈસમ કોણ અને ક્યાંનો છે તે નર્મદા નદીમાં કોઈ કારણોસર ડૂબી ગયો હતો કે પછી કોઈએ તેની હત્યા કરીને નદીમાં નાખી દીધો હશે. હાલ તો આ અજાણ્યા ઈસમના નર્મદામાંથી મળેલ મૃતદેહ બાબતે રહસ્ય સર્જાયું છે. જોકે પોલીસ તપાસ બાદ જ આ અજાણ્યા ઈસમના મૃતદેહ બાબતનું રહસ્ય ઉકેલાશે એમ હાલ તો જણાઈ રહ્યું છે.